અંગદાન એ મહાદાન છે. લોકોમાં અંગદાન વિશે જાગૃતતા લાવવા સુરત સિવિલ હોસ્પિટલ ખાતે અંગદાન જનજાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. અંગદાન સંદર્ભે પોરબંદર શહેરના લોકોને જનજાગૃતિની ખૂબ જ જરૂર છે. સમાજમાં વિદ્યાર્થીઓ, સમાજના વ્યક્તિઓ વચ્ચે રહી સમાજની સમસ્યાનું સમાધાન કરવાનું કાર્ય કરતી સામાજિક સંસ્થાઓ અંગદાનનું કાર્ય કરી રહી છે. અંગદાન વિશે વિસ્તૃત માહિતી સાથે નવી સિવિલ હોસ્પિટલમાં સેમિનાર યોજ્યો હતો. સુરત સિવિલ હોસ્પિટલમાં અંગદાન જનજાગૃતિ અભિયાનનું આયોજન કરાયું હતું. અંગદાન પ્રિન્ટ કરેલી સાડી સાથે સૂત્રોચ્ચાર કર્યા, લોકો સુધી પોઝિટિવ મેસેજ પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. આ કાર્યક્રમમાં સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ સહિત નર્સિંગ સ્ટાફ અને વિદ્યાર્થીઓ અભિયાનમાં જોડાયા હતા.
જી, આપનું નામ?
વ્રજેશ ઉનડકટ.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં?
આજે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે બે બહેનોની ભરતી થઈ છે, જિગીશાબેન અને નિર્જાબેનની. એને આજે એમનું વેલકમિંગ કરવાનું હતું અને એ અવસરે આજે અંગદાન મહાદાન એક એમના એક જ- જનજાગૃતિ લોકોમાં ફેલાય એ બાબતે આજે સૌ લોકો, આજે સૌ નર્સિંગ બહેનો આજે અ, એમના અ, જનજાગૃતિ ફેલાય એ માટેના બેનરો લઈને આજે આ બંને સુપ્રિન્ટેન્ડન્ટનું welcome કરેલું હતું. અને આ જ રીતે એક અંગદાનથી કેટલી જિંદગી બચે છે એનો આ સંદેશો આ સિવિલ હોસ્પિટલ તો અ, દિલીપભાઈ દેશમુખના દાદાના માધ્યમથી અનેક જગ્યાએ આવા જનજાગૃતિના કાર્યક્રમો કરેલા છે અને આગળ પણ કરતું રહેશે અને લોકોમાં જનજાગૃતિ ફેલાય એના માટેના સતત પ્રયત્ન કરતું રહે છે. અને આપણે જોઈએ છે તો સિવિલ હોસ્પિટલમાં ઘણા બધા અંગદાન થયા છે, તો વધારેમાં વધારે લોકો સુધી એની જન- જાગૃતિ ફેલાય એના માટેના આ કાર્યક્રમો આજે એમનું વેલકમિંગ આ રીતે અમે અહીંયા કરવામાં આવ્યું.